નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. લોકસભા ચૂંટણી 2024ની તૈયારીઓનો ધમધમાટ સતત ચાલી રહ્યો છે, ત્યારે ત્રીજા તબક્કામાં ઉમેદવારોનું વિશ્લેષણ સામે આવ્યું છે, જેને લઈને ADR રિપોર્ટમાં ખુલાસો થયો છે. લોકસભા ચૂંટણી 2024ની તૈયારીઓનો ધમધમાટ સતત ચાલી રહ્યો છે, ત્યારે આ સાથે જ આપણે એ પણ જાણવું રહ્યું કે ત્રીજા તબક્કામાં સૌથી વધારે ગુનાહિત ઇતિહાસ ધરાવતા કોંગ્રેસના 68 ઉમેદવારમાંથી 26 ઉમેદવાર ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તો સાથે જ ભાજપની વાત કરીએ તો 82 ઉમેદવારમાંથી 22 ઉમેદવાર ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. કોંગ્રેસના 68 પૈકી 60 ઉમેદવારો કરોડપતિ છે, તો બીજેપીના 82 પૈકી 77 ઉમેદવાર કરોડપતિ હોવાનો રિપોર્ટમાં ખુલાસો થયો છે. ગુજરાતની વાત કરીએ તો ભાજપના 26 પૈકી 4 ઉમેદવારોનો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જ્યારે કોંગ્રેસના 23માંથી 6 ઉમેદવાર ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. ગુજરાત ભાજપના 26 પૈકી 24 ઉમેદવાર કરોડપતિ હોવાનો રિપોર્ટમાં કહેવાયું છે, જ્યારે કોંગ્રેસના 23 પૈકી 21 ઉમેદવાર કરોડપતિ હોવા.
66 ઉમેદવારની આપણે વાત કરીએ તો એમાંથી 57% એટલે 152 ઉમેદવારો એવા છે કે જેમણે 5થી 12 વચ્ચે શિક્ષણ મેળવ્યું છે. એટલે દરેકનું જુદું જુદું છે, કોઈ 5મીથી 7મીથી છોડ્યું, 10મીથી, એટલે એવી રીતે કેટેગરી કરેલી છે. જ્યારે લગભગ 30% એટલે કે 79 ઉમેદવાર એવા છે કે જે ગ્રેજ્યુએશન સુધી ભણેલા છે અને 14 ઉમેદવારો એવા છે જે ડિપ્લોમા હોલ્ડર છે અને 14 ઉમેદવારો જે છે એ માત્ર લખતા વાંચતા આવડે છે એટલે એમને આપણે શિક્ષિત કહીએ છીએ અને 7 ઉમેદવારો એવા છે કે જેમને પોતાની સોગંદનામામાં એ અશિક્ષિત હોવાનું જણાવ્યું છે. જો આપણે વય જૂથની વાત કરીએ ગુજરાતના ટોટલ ઉમેદવારોની, તો એમાં 29% ઉમેદવારો એવા છે જે 25થી 40 વચ્ચે ઉંમર ધરાવે છે, જ્યારે 148 ઉમેદવારો એવા છે કે જે 41થી 60 સુધીના ઉંમરના છે અને 41 જેટલા ઉમેદવાર એવા છે કે જે 61થી 80ની ઉંમર ધરાવે છે.
આજે શિક્ષિત નથી એ કોઈ પોલિટિકલ પાર્ટી સાથે જોડાયેલા છે, એવા કોઈ નામ કે એવું કંઈ છે?
એટલે હું સોગંદનામા ઉપરથી કાઢીને તમને આપી શકું છું. ઇન્ડિવિજ્યુઅલ એવી રીતે ડેટા હોય છે. નોર્મલી અમે વ્યક્તિગત રીતે જતા નથી, પર્સન્ટેજ અને આંકડાઓમાં જઈએ છીએ, પણ એ સોગંદનામા એમના છે એટલે એ વિગતો જુદી પાડીને આપી શકાય.
આ શૈક્ષણિક વિગતો
ગુનાહિત ઇતિહાસ ધરાવતા નો શું સિનારીઓ છે આ રિપોર્ટની અંદર?
મેડમ, શૈક્ષણિક વિગતોમાં ગુજરાતમાં કોઈ આંકડો ખરી?
હા, અત્યારે જે હું એ કીધું એ ગુજરાતનો જ આંકડો હતો શૈક્ષણિક વિગતનો.
બેન, ગુનાહિત ઇતિહાસ બાબતે આ રિપોર્ટમાં શું ઉલ્લેખ છે અને કઈ પ્રકારના ગુનાઓ દાખલ થયેલા, શું કહેશો?
મેં પોતે એનાલાઇઝ કરીને જોયું.
ગુજરાતના 266 ઉમેદવારમાંથી 36 ઉમેદવાર એટલે કે 14% ઉમેદવાર એવા છે કે જેમના ઉપર કોઈક ને કોઈક પ્રકારના ગુનાઓ દાખલ થયા છે, જેમાં ચાર્જ ફ્રેમ થયા છે અને એ કોઈક ને કોઈક કોર્ટમાં કેસીસ ચાલતા હોય છે. એમાંથી 21 ઉમેદવારો એવા છે કે જે 8% થાય છે, જે ગંભીર ગુનાઓ દાખલ થયેલા છે. હવે જ્યારે આપણે ગંભીર ગુનાઓ એ કહીએ તો મહિલાઓ સામેના અત્યાચારના ગુનાઓ પણ છે અને હત્યાના પ્રયાસવાળા ગુનાઓ પણ છે, અને એની સાથે સાથે હેટ સ્પીચ, એવી ઉશ્કેરજનક ભાષણ આપેલા હોય એવા ગુનાઓ પણ દાખલ થયેલા છે. જે ગુનાનું એટલે સૌથી વધારે ગુના ધરાવતા બે ઉમેદવારો છે, જે 13 ગુનાઓ એમના સામે છે, જેમાં ગંભીર પ્રકારના આઈપીસી સેક્શન્સનો પણ સમાવેશ છે. અને એ તમામનું જે છે એ દરેકનું વ્યક્તિગત લિસ્ટ પણ આપેલું છે. અને એમાં જે બે 13 જે છે એમાં એક ભરૂચના ઉમેદવાર છે અને એક ઇન્ડિપેન્ડન્ટ ઉમેદવાર છે.
બેન, સંપત્તિની વાત કરીએ.
સંપત્તિની વાત કરીએ તો સંપત્તિમાં શું સિનારીઓ છે? કોની પાસે કેટલી સંપત્તિ છે, કેટલું દેવું છે અને કયા કયા ઉમેદવારે દેવું દર્શાવ્યું?
હા, એના પહેલાં જસ્ટ ચાર આપણી ત્યાં રેડ એલર્ટ કોન્સ્ટિટ્યુએન્સીમાં આ વખતે ચાર કોન્સ્ટિટ્યુએન્સીસ એવા છે કે જેમાં ત્રણથી વધારે ઉમેદવાર ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય છે, અને એ ચાર કોન્સ્ટિટ્યુએન્સીસ જે છે એ ભરૂચ છે, સુરેન્દ્રનગર છે, પાટણ છે અને ગાંધીનગર છે. આપણે કરોડપતિ ઉમેદવારની એક લિસ્ટ બહાર પાડતા હોઈએ છીએ. એના મુજબ જોઈએ તો ગુજરાતના અત્યારે 266 ઉમેદવાર પૈકી જે છે 67, 68 ઉમેદવારો જે છે એ કરોડથી વધારે, 1 કરોડથી વધારે મિલકત ધરાવે છે, અને એમાં સૌથી વધારે મિલકત જે છે 147 કરોડ, જે હાઈએસ્ટ મિલકત દર્શાવી છે. જુદા જુદા પક્ષની વાત કરીએ તો મેજર જે ત્રણ પક્ષો જેમણે સૌથી વધારે ઉમેદવારો મેદાનમાં ઉતાર્યા છે એ છે બીજેપી, આઈએનસી અને બીએસપી. અને એમનામાં બીજેપીમાં 92% કરોડપતિ છે, જ્યારે આઈએનસીમાં 91% છે અને બીએસપીમાં 17% છે.